સરગવાના પાંદડા B12ની ઉણપ કરશે દૂર, બસ આ રીતે ઉપયોગ કરો. આપણા શરીરમાં રહેલા વિવિધ પોષક તત્વો આપણને સ્વસ્થ રહેવામાં મદદ કરવા માટે અલગ અલગ કાર્યો કરે છે. વિટામિન B12 આ પોષક તત્વોમાંથી એક છે, જે આપણા શરીરમાં ઘણા મહત્વપૂર્ણ કાર્ય કરે છે. તે બ્લડ સેલ્સથી લઈને DNA બનાવવામાં મદદ કરે છે. જ્યારે વિટામિન B12ની ઉણપના કારણે ઘણી સમસ્યાઓ થાય છે. જો કે B12ની ઉણપને દૂર કરવામાં સરગવાના પાંદડા અસરકારક સાબિત થાય છે. વિટામિન B12 આપણા શરીરના યોગ્ય વિકાસ અને સ્વસ્થ રહેવા માટે જરૂરી છે. તે શરીરને લોહી અને નર્વ સેલ્સને સ્વસ્થ રાખવામાં અને DNA બનાવવામાં મદદ કરે છે. સાથે જ તે શરીરમાં રેડ બ્લડ સેલ્સ બનાવવામાં મુખ્ય ભૂમિકા નિભાવે છે. જો કે વિટામિન B12 શરીર પોતે ઉત્પન્ન કરી શકતું નથી, ત્યારે એવા ઘણા ફૂડ્સ અને સપ્લિમેન્ટ્સની મદદથી તમે શરીરમાં તેની ઉણપને દૂર કરી શકો છો. શરીરમાં વિટામિન B12ની ઉણપના કારણે ઘણી ગંભીર સમસ્યાઓ થાય છે. વિટામિન B12ની ઉણપને દૂર કરવા માટે તમારે ડાયટમાં સરગવાના પાંદડા સામેલ કરવા જોઈએ. તે વિટામિનથી ભરપૂર હોય છે, જેમાં vitamin A, vitamin B2, vitamin B6, vitamin B12, vitamin C, vitamin D અને વિટામિન ઈનો સામેલ છે. ચાલો જાણીએ સરગવાના પાંદડા કેવી રીતે વિટામિન B12ની ઉણપને દૂર કરે છે. સરગવાના પાંદડામાં વિટામિન B12 ભરપૂર પ્રમાણમાં હોય છે. સામાન્ય રીતે તેની શીંગો, ફૂલો અને પાંદડા બધી વસ્તુ ખાવા માટે વપરાય છે. જો કે સરગવાના પાંદડા વિટામિન B12થી ભરપૂર હોય છે, તેથી તે વિટામિન B12ની ઉણપને દૂર કરવામાં મદદ કરે છે. તમે તેને જ્યુસ તરીકે ડાયટમાં સામેલ કરી શકો છો અથવા તેનું શાક બનાવીને પણ ખાઈ શકો છો. તેનું શાક ખાવામાં પણ સ્વાદિષ્ટ હોય છે.
તે સિવાય તમે સલાડ, સૂપ અથવા સેન્ડવિચમાં આ પાંદડાનો ઉપયોગ કરી શકો છો. તમે સરગવાના પાંદડાને ઘરે સૂકવીને તેનો પાવડર બનાવીને એક ડબ્બામાં ભરી લો અને દરરોજ શાકમાં એક નાની ચમચી જેટલા પાવડરનો ઉપયોગ કરો. શરીરમાં વિટામિન B12ની ઉણપ કેમ થાય છે? યોગ્ય ખાણીપીણી અને એક વ્યવસ્થિત લાઈફસ્ટાઈલને ફોલો કરીને તમે શરીરમાં તમામ પોષક તત્વોની ઉણપને દૂર કરી શકો છો. જો કે અયોગ્ય ખાવા પીવાની આદત અને બદલાતી લાઈફસ્ટાઈલને કારણે શરીરમાં વિટામિન અને મિનરલની ઉણપ થાય છે, જેના કારણે શરીરમાં વિટામિન B12ની ઉણપ સર્જાય છે. વિટામિન B12ની ઉણપના લક્ષણો: થાક લાગવો, કમજોરી મહેસૂસ થવી, ઉલટી અથવા ઝાડા થવા, ભૂખ ન લાગવી, નિસ્તેજ ત્વચા, ચીડિયાપણું અને તણાવ, જીભમાં સોજો. મિત્રો, કોઈ પણ દવા લેવા કરતાં બેસ્ટ છે કે તમે સરગવાના પાનનો પાવડર ડેઇલી રૂટીનમાં સામેલ કરો. જો તમે સ્ટોર પરથી પાવડર લેતા હોય તો ધ્યાનમાં રાખવું કે સરગવાના પાનનો પાવડર લેવાનો છે, સરગવાનો નહીં. આ બંને પાવડર અત્યારે બજારમાં સરળતાથી મળી રહે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનો ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.